બે કોલેજ દીકરીઓ બાપુ કોલેજમાં લઈ બહાર નીકળ્યું લાસ્ટ યર ચાલતું હતું એને મને અંગ્રેજી બહુ આવડે હું બોલું નહીં હા ખરે બાપુ આખો પ્રોગ્રામ હું અંગ્રેજીમાં કરી શકું પણ હું ન કરું આ જેટલો ભાગ છે ને આખે આખો પ્રોગ્રામ ખેંચીભાઈ અંગ્રેજી નાખું પણ હું કોઈથી સાળો ન કરું હું કામ હામાં બેઠા કોઈ ન સમજાય આપણે હું કામ બળ કરવું જોઈએ બાપુ હું અમેરિકા હું આમ એરપોર્ટમાં ઉતરું ને ઓલા બેઠો હોય ને ઇમિગ્રેશન મારો અંગ્રેજીને થમતી એક તો હા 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 એવું એ જે કહે હું શું કહીએ જા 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 જાય દાંત કાઢવાનો બેન્ડ કરું તો એને મોકો મળે નથી સામોય દાંત કામ કહે ગો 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 સદ્ગુરુની કૃપા થઈ જાય ને તમારે બોલવું ન પડે તમારો શહેરો જ હામાવાળો વાંચી લેતો હોય છે સાહેબ કે આ માણસ ખોટો હોય જ ન શકે બાબાજી આનંદ બે દીકરીઓ કોલેજમાંથી કોલેજ પૂરી કરી નીકળીને બે વાતો કરતી જતી હતી એકચ્યુઅલી કે તે રામાયણ વાંચ્યું કે મેં તો બે વાર વાંચ્યું મારે હું છે આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવાનું છે મેં બે વાર વાંચ્યું ત્યાં મેં પણ એક વાર વાંચ્યો કેવું લાગ્યું મજાનો આવે બોલ સીતાજી અભણ હશે બોલ

પૂજી બાપુ કહે ને કે પલ તો કોક ભાગશાળી લઈ શકતો હોય છે આમાંથી મોતીડું કોક કોક પરોવી લેતા હોય એટલે આપણને કેટલું સમજાય એના ઉપર આધાર એટલે હું કોઈ પરદેશની ટીકા નથી કરતો વાત એ છે આપણે ન સમજાય તો આપણે મુબાર પણ એક વસ્તુ તો ફાઈનલ છે કે કોઈ પણ વ્યક્તિ એવી વચ્ચે વચ્ચે અંગ્રેજી બોલે અમેરિકાના વિજ્ઞાનિક કે કીધું કીધું એટલે અમેરિકાનું વિજ્ઞાન કે એટલે ફાઇનલ હવે અમેરિકાની ઉંમર જ સાડી છસો વર્ષ થઈ કોલસરિયા સાહેબ અમેરિકાની ઉંમર કેવડી સાડી છસો વર્ષ ચારસો વર્ષથી મેન પાઠિયા સડ્યું ત્રણસો વર્ષમાં હરેડે સડ્યું દોઢ વર્ષમાં રેડી થયું બરોબર એની પહેલી શીખો જ જોવે કે એક આ નાની ઉંમરનો દેશ વિશ્વ સત્તા લઈ લેતો હોય કે કોઈ દી એનો માણસ ઉઠીને એમ નથી કેતો ક્રાગ્રે વસ્તે લક્ષ્મી આપણે તો વેદ આર્ય જોડાયેલા છીએ ભલા જાગતા વેદ ક્રાગ્રે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ પૃથ્વી પર પગ જાગીને પથારીથી નીચે ઉતરી પાછો વેદ આર્ય આવે પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુ ભીમ પાદર્શ પક્ષ સમસો નાવા બેહી ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી મારા જળમાં પધારજો જમવા બેસીએ તારા હમ વિશ્વા નરો ભૂતવા પ્રાણીના દેહમાં સ્વીતા બરાબર પછી શું કરીએ આપણે બાપુ અમેરિકાનો એક પણ માણસ આપણે કરાગરે વસ્તે કહીને પછી હવારમાં જે હામો મળ્યો એના જ આ હાથથી ખૂબ ઉપર લે જે પૃથ્વીને પગ મુકતા પહેલા પગે લાગીએ છીએ ન્યાજ પાછા માવો ખાઈને માથે થૂકીએ છીએ જે નદી ને ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી અરે આપણી માલ પણ આપણે માં કહીએ છીએ પણ એમાં જ આપણે કચરો નાખીએ છીએ આ તમારા ડિહાઈડ્રેશન ના કચરા જાય છે કોઈ પણ ડિહાઈડ્રેશન કોઈ પણ કચરો દાંત કાઢવાની વાત નથી મૂર્ખાઈની વાત નથી શરમ ની વાત છે માવો ખાન ક્યાં થૂકો છો તો ભલે અમેરિકાનો માણસ કરાગરે વસ્તે લક્ષ્મી નથી બોલતો પણ એ હાથથી કોઈ દેની નીતિ નથી ચૂકતો એ પાસે એકસો ને દસ ટકા તે વિશ્વ સત્તા લઈ શકે એ ઉઠીને પૃથ્વી પર પગે નથી લાગતો ધરતીને માં નથી કહેતો પણ એ ધરતી પર થૂકતો તો નથી જ આના કપડા પહેરીને અમેરિકામાં એક મહિનો જ્યાં સુધી તમે એને પ્રેમ નહીં કરો ને ત્યાં સુધી જતન તમે કોઈ દિવસ નહીં કરી શકો છો તમે ધર્મને પ્રેમ કરો સદગુરુ પ્રેમ કરો એનું કારણ રસ્તે આપણે જાતા હોય રસ્તામાં કોઈ કળસેરા સાહેબ કોઈક બાદતું હોય પણ ઉભું હોય તો આપણે ન ઓળખતા હોય તો ડ્રાઈવરને કહેશું કે લઈ લે કોણ માથા કોઈટમાં આપણે લઈ લે એક બાજુ ભલે ધારાસભ્ય હોય પણ ન ઉતરી બાબુ કોણ હોય કોને ખબર વૈશમાં ઝપટમાં આવી જાય લેવા જાય એટલે પીધેલા હોય તેને એને જવા દેવા એમ એ માણસ છે યાર એણે પીધું હશે તો બોટલનો ઉપકાર માનો ખાલી થઈ ગઈ અને હકીકત છે બાપુ જે ખાલી થાય ને એ જ બીજાને ફૂલ કરી શકે આ સંતો ખાલી થાય છે આતળિયા તોડી તોડીને જગત હાટું સાહેબ આમાં વાળાને ફૂલ કરે છે મારું આમ થાય તો હાસું માનું હા તો આ મીરાના સબરીના બધા પાણીમાં ગયા ને તારી એટલી વાત હાટું જોઈએ એ કરી નાખે પહેલી વાત કે જ્યાં વીરતા હોય ભક્તિ ભક્તિ હોય હોય ને એમ જ વીરતા આ દેશ આખો ભલે પરદેશ ની કોઈ બાપુ ટીકા નથી કરતા આપણે સારી વસ્તુ છે પણ વાત વાતમાં કોઈ આમ આમ મોટિવેશનકાર કહીને આપણે એને એ બોલે ને એટલે એ વાત વાતમાં વચ્ચે અંગ્રેજી બોલે એને આપણે વીઆઈપી કહીએ વાત વાતમાં કે અમેરિકાના આ લોર્ડ છે આ પુસ્તકમાં લખ્યું છે એટલે તારી દીકરો એ એ હાલો લોકો લોકો જો વાત વચ્ચે સંસ્કૃત બોલતા જતા હોય અંગ્રેજી બોલતા બોલતા વચ્ચે સંસ્કૃત શબ્દ નાખતા હોય તો પ્રયોગ કરો આપણે બિલકુલ ટીકા નથી કરતો સાહેબ કલસરીયા સાહેબ ડોક્ટર બેઠા છે આપણે બધું જોવું પડે સાહેબ અમુક વાત ઉપર જો અમુક વસ્તુ સાહેબનો વિષય હોય અને એ આપડો હાથ પકડીને કહી દે કે તમને આ તકલીફ છે એટલે આપણે હા જ માન લેવાય કારણ કે ડોક્ટર બરોબર એમ કહે કે આ જામરાની જ ગાઈડ છે એટલે આપણે હા જ માની લેવાય એને તવે થો જ અડાડી દે વાય મૂળ વાત કહું કે જે કોઈ એટલે આ વાત અંગ્રેજી ભાષાની હું ટીકા કરતો પણ બાપુની કૃપાથી ઘણા બધા દેશમાં ગયો છું જે મૂળ જે જ્ઞાની વસ્તી જે અંગ્રેજી ભાષા જેની માતૃભાષા છે એમાં બાપુ એવું લાગે કે એમાં પરિવાર નહીં હોય જો પરિવાર હોત તો એમાં એના શબ્દો હોત ને શબ્દકોશમાં હાલો એ લોકો કાકાને શું કે મામાને માસાને એ આપણે આમ ઘરે આવે ને એમ કહે કે કોણ છે તે મારા અંકલ છે તો આપણે એને કોના ખાનામાં નાખવો માસીના ખાનામાં નાખવો કે કાકીના ખાનામાં એની પાસે એનો અર્થ એ થયો કે આ મામા માસી નથી માસીને શું કેવાય દીકરી અંગ્રેજી શું કહેવાય માસીને આંટી આન્ટ માસી ને આંટી કાકીને મામીને હવે કોક કે મારા આંટી આવ્યા તો આપણે મોકલવા કોની ઘીએ નક્કી નહીં કરીએ અહીંયા આપડી એક ભાષા એવી છે મારા કાકા આવ્યા ખબર પડે પિતાજીના નાના ભાઈ મારા મોટા બાપુ ખબર પડે પિતાજીના મોટા ભાઈ મારા કાકી આવ્યા ખબર પડે કે એ કાકાના ઘરના મારા મામી આવ્યા ખબર પડે કે માના ભાઈના પત્ની આખો આખા એક શબ્દ ઉપર આખા પરિવારનો શબ્દ ચિત્ર દોરાઈ જાય છે હાઠુભાઈ નું અંગ્રેજી એનો અર્થ એ છે ને હાઠુભાઈ જ નથી બકરી જેમ ગોંદરા મેળ રજકોખે નીકળી જાય એમ જાય